દુષ્કર્મના આરોપી આસારામનો ઢોલ નગારા સાથે સુરતમાં ભવ્ય સ્વાગત. એટલું જ નહીં પણ હાથમાં દીવડા લઈને ભક્તોજનો ઊભા રહ્યા. દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા અને તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્વાસ્થ્યના કારણોસર શરતી જામીન મેળવનાર આસારામ લગભગ 13 વર્ષ બાદ સુરત આવ્યા. ભાવનગરથી રોરો ફેરી મારફત આગમન કરતા આસારામના જહાંગીરપુરા આશ્રમમાં પહોંચતાની સાથે જ હજારો અનુયાયીઓ ભારે ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો. ઢોલ નગારા સાથે સ્વાગત માટે અંધભક્તો આશ્રમના ગેટ પર હાથમાં દીવડા લઈને ઊભા રહી ગયા હતા. આસારામ આવનાર 3 દિવસ સુધી સુરતમાં આશ્રમમાં રોકાશે અને આયુર્વેદિક સારવાર લેશે તેમજ સાધકો સાથે મુલાકાત કરશે. આસારામના સમર્થકોએ તેમને ભવ્ય સ્વાગત આપ્યું અને તેમના વિરુદ્ધના આરોપોને ષડયંત્ર ગણાવીને બચાવ કર્યો હતો. આશ્રમની બહાર અને અંદર ભક્તોની ભીડને લીધે કાયદો વ્યવસ્થા જાળવવા તંત્ર સતર્ક બન્યું હતું. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં અનેરો ઉત્સાહ જેવો ઉત્સવ જોવા મળ્યો. આસારામ ખાસ બસ દ્વારા આશ્રમ પહોંચતા જ મોટી સંખ્યામાં એકઠા થયેલા તેમના અનુયાયીઓએ હર્ષોલ્લાસ સાથે તેમનું સ્વાગત કર્યું. આશ્રમમાં પ્રવેશતા જ અંદર પરિસર સુધી ઢોલ નગારાનું સ્વાગત કરવામાં આવ્યું. ભક્તોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો. આ ખાસ પ્રસંગે આખા આશ્રમને રોશનીથી શણગારવામાં આવ્યો અને મુખ્ય માર્ગો પર આકર્ષક રંગોળીઓ પણ બનાવવામાં આવી હતી. આસારામને ખાસ બસ આશ્રમમાં પ્રવેશી ત્યારે શ્રદ્ધાળુઓ ભાવવિભોર બની ગયા અને હાથ જોડીને તેમનું અભિવાદન કરતા નજરે પડ્યા. બસની અંદર કરવામાં આવેલ ખાસ લાઇટિંગથી વ્યવસ્થાને કારણે બહાર ઊભેલા ભક્તો આશ્રમની ચારે બાજુ ઝળહળતી રોશની અને શણગાર જોઈને જાણે કોઈ મોટો તહેવાર હોય એવું ઉજવી રહ્યા હતા અને દુષ્કર્મનો દોષી છે તેવું છે જ નહીં, તેવું કોઈ કહી જ ન શકે એવી રીતે આસારામનું સ્વાગત.